ગારિયાધારના શાંતિનગર ગામના મેડાધાર વિસ્તારમાં બ્લોક પેવિંગનું કામ પૂર્ણ, વિકાસ તરફ મહત્વનું પગલું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ગારિયાધારથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, ગારિયાધાર વિધાનસભા વિસ્તારમાં આવેલ શાંતિનગર ગામમાં વિકાસ કાર્યે ગતિ પકડી છે. ગામના મેડાધાર વિસ્તારમાં લાંબા સમયથી રસ્તાની ખરાબ સ્થિતિને કારણે લોકોને ભારે અવરજવર માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ ઝીંઝુવાડિયા દ્વારા આ મુદ્દે ધારાસભ્ય સુધીર વાઘાણીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને તાત્કાલિક પ્રાધાન્ય આપી ધારાસભ્યએ શાંતિનગર ગામના વિકાસ માટે જરૂરી ગ્રાન્ટ ફાળવી હતી. આ ગ્રાન્ટથી મેડાધાર વિસ્તારમાં બ્લોક પેવરિંગનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જે હવે સફળતાપૂર્ણ પૂર્ણ થયું છે. નવી પેવિંગ સુવિધા મળતા વિસ્તારના રહેવાસીઓને અવરજવર સરળ સરળ બની છે. વરસાદના દિવસોમાં થતા કાદવ અને પાણી ભરાવાની સમસ્યાનો અંત આવ્યો અને સમગ્ર વિસ્તારમાં નવી ઉજાસ અને સુવ્યવસ્થા યોજાઈ છે. સ્થાનિક લોકોએ આ વિકાસ કાર્ય પૂર્ણ થતા સંતોષ વ્યક્ત કર્યો છે અને તેમજ ભવિષ્યમાં પણ જરૂરી સુવિધાઓ માટે આવી ઝડપી કામગીરી થાય તેવી આશા વ્યક્ત કરી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, ગારિયાધાર.